જંગલના રાજા સિંહોનું ટોળું ધારી શહેરમાં આવી પહોંચ્યું. ધારી શહેરમાં વહેલી સવારે પાંચ સિંહોએ ત્રણ પશુઓનો શિકાર કર્યો હતો. શિકારની શોધમાં ધારીના તુલસીશ્યામ રોડ પર આવેલા હરિપરા વિસ્તારમાં પાંચ સિંહ લટાર મારતા જોવા મળ્યા હતા. શિકારની શોધમાં આવેલા સિંહોનું ટોળું સીસીટીવીમાં પણ કેદ થયું છે.
કાળુભાઈ સોજિત્રા. આ અમારા ગામમાં અવારનવાર હાવજ આવી જાય છે. ત્રણ વાસણોના મારણ કર્યા છે, બહુ તકલીફ પડે છે. જંગલ ખાતાને વિનંતી, હાવજને ગમે ત્યાં વ્યવસ્થા કરે, બસ એટલી અમારી વિનંતી છે. ગામજનોની નડતરરૂપ થાય છે, વધારે પ્રોબ્લેમ આવે છે અને વાસણું મારે છે, બહુ મારણ કરે, અવારનવાર આવી જાય છે. વહેલા સવારમાં વહેલા આવી જાય. પાંચ અવાજ હતા સાડા ચાર.
મારું નામ જિગ્નેશ હિરાણી, હું ધારી હરિપુરાનો રહેવાસી છું, ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આજે સવારમાં જે સિંહ પાંચ સાવજ આવ્યા અને રોડ ઉપર ત્રણ વાછરડાનું મારણ કર્યું. પણ જંગલ ખાતાને મારે વિનંતી છે કે એમનું જનાવર જો ગ્રામ્ય વિસ્તારમાં આવી જતું હોય અને કોઈ જંગલ ખાતું પગલાં ન લેતું હોય અને જંગલ ખાતામાં અને અમે કોઈ જંગલ ખાતામાં ગયા હોય તો અમે એના ગુનેગાર બનીએ છીએ ખેડૂતો. આજે એના જનાવરો ગ્રામ્ય વિસ્તારમાં આવી, આ તો જાનવર છે, પણ પાંચ વાગ્યામાં આવીને અહીંયા અમારા ખેડૂતનો વિસ્તાર છે, લોકો મજૂરીએ જતા હોય, લઈને એની ઉપર હુમલો કર્યો તો આનો જવાબ કોણ આપશે? તો આના માટે એ ગંભીર પગલાં લઈ એના જે જનાવરો છે એની પાસે રાખે અને અન્ય જગ્યાએ જે ગ્રામ્ય વિસ્તારમાં આવે છે એને ન આવવા દે, એની કંઈક વ્યવસ્થા જંગલ ખાતું કરે.